ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડહેલી ગામમાં વરસાદી અને નદીના પાણી ભરાતા ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લીધી છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટર, એસડીએમ, ટીડીઓ સહિતના અધિકારીઓ સાથે વાત કરી પરિસ્થિતિની ચર્ચા કરી હતી. સ્થાનિક લોકોને સાવચેતીના ભાગરૂપે ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ સૂચન આપ્યા હતા. ભરૂચ જિલ્લામાં અતિભારે વરસાદના કારણે ઘરો, ઘરવખરી અને ખેતીના પાકને થયેલા નુકસાનનું સર્વે કરી સહાય કરવાની માંગ કરી છે. ગામમાં એક ફળિયાની બંને બાજુ નદીના પાણી ફરી વળતા ગઈકાલથી જ અવરજવર બંધ છે, જ્યાં 70 જેટલા લોકો રહે છે. હાલ સ્થાનિક પ્રશાસન અને પદાધિકારીઓ દ્વારા સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Valia.
અમે વાલિયા તાલુકાના ડેલી ગામથી અનેક આગેવાનોના સવારે જ ફોન હતા કે વરસાદનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે, ત્યારે એની મુલાકાતે આવ્યા છે. અમારી જવાબદારી બને છે કે આ વિસ્તારમાં કોઈ પણ આવી આફતજનક ઘટનાઓ ઘટે તો અમારે લોકોના વહારે ઊભા રહેવાનું ફરજમાં આવે છે, ત્યારે અમે આવ્યા છે. ત્યારે અહીંયા જે પણ વરસાદી પાણી, જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘરવખરી અને ઘણા નુકસાન છે, ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે કે અહીંનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને કેશડોલ અથવા તો જે પણ સરકારશ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે. સાથે સાથે આ ગામમાં જ્યારે પણ આવો વરસાદ થાય છે તો આખા સીમનું પાણી અહીંયા આવી જાય છે. આ કાયમી સમસ્યા છે. તો નિષ્ણાંતોને સાથે રાખીને, ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરીને એની પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટરશ્રીને માંગ કરીશું. સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે, વર્ષોથી જ્યારે પણ કોઈ ગામમાં મરણ થાય છે તો આ નદી તરીને એ અગ્નિ સંસ્કાર માટે પેલા બાજુ લઈ જવું પડે છે. ત્યાં આ કાયમી પ્રશ્નોનો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસનને અને કલેક્ટરશ્રીને કરીશું. જે પણ લોકોની જાનમાન, ઘર વખરી, ઘરોને કે ખેતી પાકોને નુકસાન થયા હોય એમને સર્વે કરાવીને એમને કેશડોલ કાં તો સરકારી સહાય આપવામાં આવે એ પ્રકારના પ્રયાસો અમે કરતા રહીશું.
25 જેટલા ઘરોમાં 70 લોકો